lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ વીસ નવ બે હજાર ચોવીસ ને શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ ને નોકરીના સ્થળ પર સમયસર હાજર થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પૈસા વ્યાજે આપવાના નથી ને કોઈની પાસે વ્યાજે લાવવાના નથી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ઘી, કપૂર, રૂ આવી વસ્તુઓ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને પરેશાન નહીં કરતા, એની પર ખોટો ગુસ્સો નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી અને બને તો લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરજો. ખડી સાકરનો પ્રસાદ ધરાવી ખાજો અને ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ વ્યક્તિનું અપમાન નથી કરવાનું. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સફેદ કોટન વસ્ત્ર માં લક્ષ્મીના મંદિરે અથવા તો નાની કુમારિકાને દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે કોઈ કામ કરાવો તો એને એની મજૂરી સમયસર આપી દેજો, એને બાકી નહીં રાખતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું? સિંહ રાશિવાળાએ છે ને આજે એક પવિત્ર પુસ્તક લેવું જોઈએ, એનું વાંચન કરવું જોઈએ અને એમાં આપેલો બોધ પાઠ સાર એ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આનાથી છે ને ગુસ્સો શાંત થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પક્ષીને નુકસાન નહીં કરતા. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે શિવ દર્શન કરવા જોઈએ ને શિવના મંદિરના આંગણામાં જે તુલસીમાં હોય ને એને જલ ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ગંદકી નહીં, ઘરમાં સ્વચ્છતા જાળવવી ખૂબ જરૂરી. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે પોતાના જીવનસાથીનું, પોતાની પ્રેમિકાનું, પ્રેમીનું ધ્યાન રાખવું જરૂરી છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ વાદ વિવાદમાં આપણે ભાગ લેવાનો નથી. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ગરીબ મોટી ઉંમરની વિધવા હોય એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દગો નહીં આપતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પંચામૃત ભગવાનને ચડાવીને લોકોમાં વહેંચવું જોઈએ. પ્રસાદ રૂપે પંચામૃત વહેંચવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા વ્યક્તિની સલાહ લઈને કામ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા અને નેવી બ્લુ કલરના વસ્ત્ર પહેરવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ એક ચાંદીનો ચોરસ ટુકડો પોતાની પાસે રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કોસ્મેટિક કંપનીનું કોસ્મેટિક ખરીદીને વાપરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું? મીન રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલો લેવા જોઈએ. ભગવાન શિવના મંદિરે જવું જોઈએ. ભગવાનને દૂધ પાણીથી અભિષેક કરી અને સુગંધિત ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ અને જો પારિજાત મળી જાય ને તો સૌથી સરસ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની સ્ત્રીઓ સાથે જુઠ્ઠી વાતો ચલાવવી નહીં, એની સાથે જુઠ્ઠું બોલવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.